નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સુરતના કાપોદ્રામાં હાર્ટએટેકના ખોટા રિપોર્ટ જનરેટ કરી 5 કરોડનો વીમો પકવવાનું રેકેટ ઝડપાયું. કાપોદ્રાના પીપી સવાણી અને નાના વરાછાની ડાયમંડ હોસ્પિટલમાં ખોટી રીતે દાખલ થઈ ભેજાબાજોએ કૌભાંડ કર્યું. કાપોદ્રાની પીપી સવાણી અને નાના વરાછાની ડાયમંડ હોસ્પિટલના એડમિનિસ્ટ્રેશને ફરિયાદ આપી. કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. બે મહિલા સહિત 10 સામે પોલીસ ફરિયાદ. તબીબે સોનોગ્રાફી, બ્લડ રિપોર્ટનું કહેતા જ રજા લઈ જતા રહ્યા દર્દીઓ. વીમા કંપનીઓએ ડોક્યુમેન્ટ્સનું વેરિફિકેશન કરતા ભાંડો ફૂટ્યો. 10 પૈકી આઠ દર્દીઓ હોસ્પિટલમાં ઇમરજન્સીમાં આવ્યા હતા. કાપોદ્રાની પીપી સવાણી અને નાના વરાછાની ડાયમંડ હોસ્પિટલમાં સારવાર લીધા વિના વીમા કંપનીમાં ક્લેમ કર્યો. હોસ્પિટલના સિક્કા, બોગસ કાર્ડિયોગ્રામ અને તબીબોની બોગસ સહિતથી પાંચ વીમા કંપનીઓમાં 5.27 કરોડનો ક્લેમ કરવાનું રેકેટ ઝડપાયું, જેમાં કાપોદ્રા પોલીસે બે મહિલા સહિત 10 જણા સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી.